બોટાદના પાળીયાદ ગામે પ્રાંત અધિકારી આરતીબેનની અધ્યક્ષતામાં સભા યોજાઈ હતી. બોટાદ જિલ્લાના પાળીયાદ ગામમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અધ્યક્ષતા પ્રાંત અધિકારી શ્રી આરતીબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી. તો ગ્રામસભામાં ગામના સર્વાંગી વિકાસ માટે અનેક કામોની ચર્ચા તથા અમલ કરવામાં આવ્યો હતો. તેમાં નવી ગ્રામ પંચાયત ઓફિસનું નિર્માણ, વૃક્ષો માટે પિંજરાનું કામ, નવી લાઇબ્રેરીનું કામ, પીવીસી લાઇનનું કામ તેમજ ઈ રિક્ષા સુવિધા જેવા વિકાસ કાર્યોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તો સાથે જ કરવેરાની વસૂલાત, ગોચરની જગ્યા ઉપર દબાણ દૂર કરવાની કામગીરી તેમજ ગ્રામ્ય કક્ષાએ કર્મચારીઓની હાજરી અંગે નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં લોકોની વિવિધ મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી અને તેના ઉકેલ માટે સૂચનો પણ આપવામાં આવ્યા હતા. તો પાળીયાદ ગામમાં યોજાયેલી આ ગ્રામસભામાં સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ અગ્રણીશ્રીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાગ લીધો.
આરોગ્ય સારું હશે તો સારી માતાનું આરોગ્ય સારું વ્યવસ્થિત હોય તો જ બાળક હેલ્ધી પેદા થઈ શકે.
હા.
બરાબર. માતા પાંડુ રોગથી પીડાતા હોય, એટલે કે લોહીના ટકાવારી ઓછા હોય તો ઓછા વજનવાળું બાળક પેદા થાય. મેં જોયું હતું ઘણી જગ્યાએ કે જન્મ થનાર બાળકનું વજન દોઢ કિલો હોય, બે કિલો હોય. તો આ આપણી જવાબદારી છે કે આપણું આરોગ્ય સારું હશે તો આપણે આવનારી પેઢી તંદુરસ્ત રીતે એનું જતન કરી શકીશું અને તંદુરસ્ત આરોગ્યવાળી પેઢીનું નિર્માણ કરી શકીશું. જો આપણો સમાજ સશક્ત હશે તો જ સશક્ત રાષ્ટ્રનું આપણે નિર્માણ કરી શકીએ. એટલે પહેલા આપણું આરોગ્ય વધુ સારું હોવું જોઈએ. એટલે જે બાબતે આરોગ્ય કક્ષાએ જે પ્રયત્નો થઈ રહ્યા છે, તો નિયમિત તમે એનિમેનિક એનિમિક હોય તો એ એનિમિયાની ગોળી લે, ફોલિક એસિડની, આયરનની ગોળીઓ લે, જેથી કરીને તમારી લોહીની ટકાવારી વધે અને બહેનોનું આરોગ્ય સુધરે. અને નિયમિત ટાઈમનું વજન પણ માપવામાં આવતું હશે સગર્ભા માતાઓનું ને એમનું. હા, એટલે જેને પણ એવું કંઈ વજનના એવા પ્રશ્નો છે તો આપણે આંગણવાડીમાં પણ આશા અને આશા વર્કર બહેનો દ્વારા પણ જે પોષણ આહાર કીટ આપવામાં આવે છે.
સંસ્થાઓ પણ આપવામાં આવે છે, જેમાં બહેનોને લગતી, પછી રસીકરણ સેવાઓ, પછી સગર્ભા માતાઓને ધનુરની રસી. બીજું કે જેમાં અમુક અમુક વિવિધ સહાય પણ આવે છે, જેમાં નમોશ્રી યોજના, પીએમ વિવાહ યોજના. એવી જ રીતના કિશોરી માટે પણ અમુક બુધવારે અને શુક્રવારે ગૌરવી દિવસ ઉજવવામાં આવે છે, જેમાં કિશોરીનું લોહીના ટકા એટલે કે એચબી કરવામાં આવે છે અને એને આયર્ન ફોલિક એસિડ ટેબ્લેટ પણ આપવામાં આવે છે, જે દર બુધવારે ગળાવવામાં આવે.
બીજાને આપો પાછળ.
બીજું કે જે બહેનોને અમુક સ્કૂલે ન જતા હોય એ લોકોને આંગણવાડી ઉપરથી ઉણા શક્તિ પણ આપવામાં આવે છે, કે જેથી એનું એનિમિયા કંટ્રોલ કરી શકાય અને પોષણ વિશે એની વધારે બહેનોને જરૂર પડતી હોય તો એ આપણે પૂરી કરી શકાય અને એ બહેનો પોષણનું માલન્યુટ્રિશન નથી અને એને એનિમિયા થોડો પણ અટકાવી શકાય.
હા, એ તો બીજાને આપો એમાંથી. હા, પાછળ આમ તો છોટા છોટા.
બીજું કે શાળાઓમાં પણ અમે એકથી પાંચ ધોરણ અને છ થી બાર ધોરણ સુધીમાં વાદળી થેલી અને લાલ થેલી.
ગળાવીએ છીએ, જે દર બુધવારે ગળાવવાની રહેશે. બીજું કે રસીકરણમાં પાંચ વર્ષનું, દસ વર્ષનું અને સોળ વર્ષનું જે ડિપ્થેરિયા અને ધનુર સામે રક્ષણ મળે છે, એ રસીકરણ પણ અમે કરીએ છીએ. બીજું કે પંદરથી ઓગણપચાસ વર્ષ.
પ્રોપર્ટી કાર્ડમાં બેન એવું થયું છે કે ઘણીવાર સર્વે થયું ત્યારે કોઈ સર્વે થયું પણ એમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ એ થઈ છે કે હું મૂળ માલિક છું, આ ભાઈ ભાડે રહે છે, તો સર્વે વાળા કોલેજ વાળા દસમા વાળાને ખબર નથી કે મૂળ માલિક આ છે,
સ્વામિત્વનો સર્વે થઈ ગયો.
હા, પણ કોઈને જાણ જ નથી કરી એમ નહીં.
ભાડુઆત છે, એને નોંધણી કરાવી નાખી, ક્રેડિટ કાર્ડ ભાડુઆતના થઈ ગયા છે.
હે કરશનભાઈ,
એટલે એક મિનિટ, એક હા એ જ કરું છું.
એ ભાઈ, કોઈને જાણ જ નથી કરી, દૂસરા લઈને વહી ગયા.
એ નોંધ કરજો ને એની.
મુખ્ય માલિકને પેલી નોટિસથી જાણ થાય અને મુખ્ય
એમના પ્રોપર્ટી કાર્ડ નો.
છે
માલિક સાચો થાય અને એના નામનું જ આ કાર્ડ આ કાર્ડ ઇસ્યુ થાય એવી મારી વિનંતી છે.
મંત્રી
બીજા નંબરમાં કાર્ડ ઇસ્યુ થયા પછી ગામતળની જૂની જમીન હોય, રાજાશાહી વખતની જૂની.
હજી બાકી.